નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દ્રષ્ટિ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 2024ની જે ચોઈસ ફિલિંગ કરવાની હતી સીઈટી માટેની, એ ચોઈસ ફિલિંગ કેવી રીતે કરવાની છે, કેવી રીતે તમારે સ્કૂલ પસંદ કરવાની છે, કેવી રીતે નંબર આપવાના છે અને વિદ્યાર્થીને લાભ થાય અને વધુમાં વધુ સારી રીતે વિદ્યાર્થી ભણી શકે તેવા કયા મુદ્દાઓને ધ્યાન રાખવાનું છે, એ બાબતનો આપણે સંપૂર્ણ અભ્યાસ આજના વિડીયોમાં કરીશું. જો દ્રષ્ટિ એજ્યુકેશન ચેનલને આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો દ્રષ્ટિ એજ્યુકેશન ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ લોકો સુધી શેર કરો અને વિડીયો ગમ્યો હોય અને લાઇક કરો. ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. Common entrance test base scheme CET 2024-25ની અંદર સીઈટીનું જે ચોઈસ ફિલિંગ છે 31 તારીખથી શરૂ થવાનું હતું, પણ કેટલાક ટેકનિકલ ખામી અને સ્કૂલની પરમિશન લેવાના કારણે તેની અંદર વિલંબ થયો છે. આજે 3 તારીખ એ ચોઈસ ફિલિંગની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. હવે એની લાસ્ટ ડેટ કંઈ નક્કી થઈ નથી, કે જ્યારે પણ નક્કી થશે ત્યારે તમને વોટ્સઅપ ગ્રુપની અંદર અમે જાણ કરી દઈશું. તો વોટ્સઅપ ગ્રુપની અંદર તમે ન જોડાયા હોય તો દ્રષ્ટિ એજ્યુકેશનના વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામની અંદર પણ જોડાઈજો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. તો વિડીયો આપણે શરૂ કરીએ કે ચોઈસ ફિલિંગ કેવી રીતે કરવાની છે. સૌપ્રથમ તો તમારે તમારા મોબાઈલની અંદર SwiftCha નામની એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એ તમે જ્યારે રજીસ્ટ્રેશન કર્યું હશે તો તમે તમારી મોબાઈલની અંદર એપ ડાઉનલોડ ચોક્કસ કરી જશે. તો એ પ્રક્રિયા આપણે તમે સમજેલા છો, બરાબર? કે આની અંદર તમામ ચાર યોજનાઓની વિશેષ માહિતી આપેલી છે, એ આપણે પહેલાં પણ જોયેલી છે. ન જોઈએ તો એનો વિડીયો પણ તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. કઈ સ્કૂલ છે, કે કયા કયા છોકરાઓને લાભ મળશે અને તે લાભમાં શું વિશેષ છે, તમામની માહિતી તમને મળી જશે. આ માહિતી પણ આપણે જોયેલી છે, જેની તમારે મોબાઈલ નંબર નાખી, જો નવેસરથી તમે એપ ડાઉનલોડ કરી હોય તો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે કે તમને એક ઓટીપી આવશે, તમારે ઓટીપી નાખવાનો છે અને તમારો જે મોબાઈલ છે નંબર એ વેરીફાઈ કરાવવાનો છે. મોબાઈલ નંબર વેરીફાઈ કરાયા પછી તમારે પોતાનું જે આ પોર્ટલ ખુલે છે એની અંદર હાઈ લખીને મોકલવાનું છે. જે પણ પ્રથમ પોર્ટલ ખુલે છે એનું નામ છે સીઈટી બોટ એમ કરીને એક પોર્ટલ ખોલવામાં આવશે. એની અંદર તમારે જેની અંદર તમારે તમારી જે ભાષા છે, જે ગુજરાતી કે ઇંગ્લિશ, એ પસંદ કરવાનું છે. એ પસંદ કર્યા પછી આ થ્રી ડોટ દેખાય છે, એ ત્રણ ડોટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની અંદર ત્રણ મેનુ આવશે, હોમ મેનુ, એડિટ રજિસ્ટ્રેશન અને ચેન્જ લેંગ્વેજ. જો ઇંગ્લિશ આવ્યું હોય લેંગ્વેજ તો એની અંદર તમે ગુજરાતી પણ કરી શકો છો. ને પછી તમારે વિદ્યાર્થીનું જે ચોઈસ ફિલિંગ કરવાનું છે એના માટેની એ પ્રક્રિયા શરૂ થાય છે. તો સૌપ્રથમ તમારે એડિટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું છે. એ ક્લિક કર્યા પછી ગુજરાતીની ભાષા તમારે સિલેક્ટ કરવાની છે અને આગળ વધવાનું છે.
તમે આ પ્રક્રિયા કરશો એટલે ત્યાં લખેલું આવશે કે તમે શિક્ષક છો કે વિદ્યાર્થી છો. તો તમે વિદ્યાર્થી તરીકે એની અંદર જોડાયેલા છો તો હું વિદ્યાર્થી છું એવું લખેલું હશે અને કોઈ શિક્ષક કરતા હશે તો એ શિક્ષક એવું લખેલું આવશે. તો હું વિદ્યાર્થી છું એની પર તમારે ક્લિક કરવાનું છે અને એ ક્લિક કર્યા પછી તમારે કૃપા કરીને વિદ્યાર્થીનો આધાર ડાયસ નંબર નાખો. એટલે કે તમારે 18 ઓકડાનો વિદ્યાર્થીનો આધાર ડાયસ નંબર આવે છે, 18 ઓકડાનો વિદ્યાર્થીનો આધાર ડાયસ નંબર આની અંદર નાખવાનો છે. એ નાખ્યા પછી તમારે એ બટન ઉપર જ્યારે આધાર ડાયસ નંબર નાખો છો ત્યારે તમારે એની પર આગળ ક્લિક કરવાનું છે અને એ ક્લિક કર્યા પછી તમારી જે વિગત છે એની ખરાઈ કરવામાં આવશે. ધારો કે વિદ્યાર્થીનું નામ, એનો આધાર ડાયસ નંબર, વિદ્યાર્થીનો ટેસ્ટ અને વિદ્યાર્થી કયા ધોરણમાં ભણે છે તેની પુષ્ટિ કરવામાં આવશે. જો વિગતો સાચી હોય અને સાચી જણાય તો હા, વિગતો સાચી છે એની પર તમારે ક્લિક કરવાનું રહેશે. એ ક્લિક કર્યા પછી તમારે એક બીજું તમારા ફોનની અંદર જે આ સ્ક્રીન દેખાય છે ચોરસ ખાનું, એની અંદર એવું જ તમારા ફોનની અંદર પણ જોવા મળશે, જેની અંદર પહેલું છે ચોઈસ ફિલિંગ. આ ફોર્મ ફરીથી તમારી રુચિની નોંધણી કરી છે અને સારાંશ જુઓ. આ ત્રણ તમારે પોઈન્ટ આપ્યા છે. એની અંદર તમારે જે પ્રથમ મેનુ દેખાય છે ચોઈસ ફિલિંગ નામનું, એ ચોઈસ ફિલિંગમાં તમારે ક્લિક કરવાનું રહેશે. એ ક્લિક કર્યા પછી આગળ વધવા માટે કૃપા કરીને તમારી જન્મ તારીખ દાખલ કરો. હવે તમારે જે પ્રોસેસમાં આગળ વધવાનું હોય તો તમારે પોતાના બાળકની જન્મ તારીખ નાખવાની છે. જન્મ તારીખ નાખ્યા પછી બરાબર કે એ જન્મ તારીખ કેવી રીતે નાખવાની છે, તો સૌ પ્રથમ એમાં જે વિદ્યાર્થીની છે એ ડેટ નાખવાની છે, એના પછી મહિનો અને એના પછી કયા વર્ષમાં એનો જન્મ થયો હતો એ જન્મ નાખવાનો છે. આ ત્રણેય વસ્તુ નાખ્યા પછી તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર ક્લિક કર્યા પછી તમારે આ એરો દેખાય છે સેન્ડનો, એ એરો તમારે એ એપ્લિકેશનની અંદર મેસેજ સેન્ડ કરવાનો છે. તમે જેવો જન્મ તારીખ સેન્ડ કર્યા પછી બરાબર કે તમારા પોર્ટલ ઉપર આ એક લિસ્ટ દેખાશે, જેની નીચે બરાબર કે શાળાનો કોડ લખેલો છે 11 આંકડાનો, એનું ધોરણ અને એનો વિભાગ અ બ ક ડ લખેલું છે. એની નીચે લખેલું છે શાળા પસંદગી કરવાનું શરૂ કરો. જે લખેલું છે એની ઉપર જ તમારે ક્લિક કરવાનું છે. જ્યારે ક્લિક કરશો ત્યારે આ રીતનું એક પોર્ટલ ખુલશે, જેની અંદર સૌપ્રથમ વિદ્યાર્થીનું નામ, એનો યુઆઈડી નંબર, મેલ ફિમેલ અને સામાજિક શ્રેણી કે જનરલ, ઓબીસી, એસટી કઈ કેટેગરીમાં છે અને એ ગવર્મેન્ટમાં ભણેલો છે પ્રાઇવેટમાં, એ શ્રેણી પણ ઉપર તમને બતાવશે. એ વિગતો બતાવ્યા પછી તમારી નીચે પાત્ર યોગ્યતા. હવે તમે જે રજીસ્ટ્રેશન કરતી વખતે જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા હતા તેના આધાર પર તમને કઈ કઈ યોજનાના લાભ મળશે એ ત્રણ યોજનાઓના લાભ અને ચાર યોજનાના લાભ તમને પોર્ટલની અંદર જ બતાવશે. જેમ કે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ તમને મળવાપાત્ર છે, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ મળવાપાત્ર છે અને રક્ષા શક્તિ સ્કૂલ પણ તમને મળવાપાત્ર છે. એ ઠરાવને અનુરૂપ આ તમામ સૂચનાઓ અંદર એડ કરવામાં આવી છે.
એ કર્યા પછી તમારે આની અંદર કોઈ બદલાવ થઈ શકશે નહીં. આ સરકાર દ્વારા નિયત કરેલું છે, આની અંદર કોઈ બદલાવ થશે નહીં. હવે તમારે શું નક્કી કરવાનું છે? બરાબર, કે બધાને વિસ્તૃત કરો. એટલે બધાને વિસ્તૃત કરો પર ક્લિક કરતા શાળાઓની વિગત વિસ્તૃત રીતે જોવા મળશે, જે આગળની સાઈડમાં તમને દર્શાવેલ છે. આગળ તમને અન્ય શાળાઓ છે એ પણ તમને બતાવવામાં આવશે. હવે એની અંદર તમે જે શાળા પસંદ કરવાની છે એ શાળાના અહીં લિસ્ટ આવશે, જેની અંદર સૌપ્રથમ ઉપર જ્ઞાન સેતુ સ્કોલરશીપ એવું લખેલું હશે. એના પછી જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ અને એના પછી રક્ષા શક્તિ સ્કૂલના લિસ્ટ આપેલા હશે. એ લિસ્ટ આપેલા છે એના સંપૂર્ણ એડ્રેસ હશે, એની સંપૂર્ણ માહિતી હશે, તેમજ અન્ય વિગતો પણ એની અંદર આપવામાં આવી છે. એની અંદર તાલુકો અને કયા જિલ્લામાં આવેલી છે એની માહિતી હશે અને એ આધાર પર તમારે સિલેક્ટ કરવાનું છે. આગળ આપણે જોઈએ, તમે જેવું ક્લિક કરશો એવું બધા જ પ્રકારની માહિતી તમને રક્ષા શક્તિ સ્કૂલ છે ક્યાં આવેલી છે, એડ્રેસ પૂરેપૂરું શું છે અને તમારે કંઈ પૂછપરછ કરવી હોય તેના માટેના મોબાઈલ નંબર પણ તમને એની અંદર મળી જશે. હવે આપણે આગળ જોઈએ સ્કૂલની લિસ્ટ તમારે કેવી રીતે નક્કી કરવાની છે અને સ્કૂલની લિસ્ટમાં તમારે કેવી રીતે સિલેક્શન કરવાનું છે. તો તમારે સિલેક્શન એ તમારી નજીકની જે શાળા છે અથવા તમારા જિલ્લામાં આવેલી જે શાળા છે એના આધારે કરવાનું છે. તમારા જિલ્લાની આજુબાજુ અથવા તમારા વિસ્તારમાં જે શાળા આવેલી હોય એ તમારે નજીકની શાળા પસંદ કરવાની છે. તમને યોગ્યતા હોય, સારી હોય તો તમે દૂર પણ પસંદ કરી શકો છો, પણ બાળક માટે અથવા યોગ્યતા પ્રમાણે તમારે નજીક શાળા નક્કી કરવી. માં સૌપ્રથમ તમને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ એટલે કે તમારે સ્કોલરશીપ લેવાની ઈચ્છા હોય તો તમારે એને ક્લિક કરવાનું છે અને તમારે કોઈ સ્કૂલમાં જવાની ઈચ્છા હોય તો તમારે સ્કૂલને પણ પહેલી પ્રાયોરિટી આપવાની છે. જેની અંદર તમે તમારી યોગ્યતા પ્રમાણે પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો એમ ક્રમ આપી શકો છો કે મારે રક્ષા શક્તિ સ્કૂલની અંદર જવું છે તો હું પહેલો એનો ક્રમ આપીશ અને જો એમાં મને એડમિશન ન મળે તો મને એડમિશન બીજી સ્કૂલમાં મળી શકે. તો એ પ્રમાણે તમારે બીજી ત્રીજી સ્કૂલ પણ પસંદ કરવાની રહેશે. એટલે કે તમને જો પહેલો નંબર ક્લિક કર્યો છે એની અંદર તમને નામ ના આવ્યું અને બીજી સ્કૂલની સંખ્યા જગ્યા ખાલી છે તો તમને એની અંદર પણ મૂકી શકે છે, અથવા એ ન ખાલી હોય તો ત્રીજી, એમ કરીને તમારે જ્યાં પણ જગ્યા હોય ત્યાં વ્યવસ્થાના ભાગરૂપે તમને મેરિટના આધારે મૂકવામાં આવશે. એ આદિ પૈકી વિદ્યાર્થી પોતાની ઈચ્છા મુજબ યોજના પસંદ કરી શકશે. વિદ્યાર્થીને પસંદ કરેલી યોજના શાળાઓની સામે તેને પસંદ કરેલ ક્રમ દર્શાવેલ છે. તેના આધારે વિદ્યાર્થી પોતાની ઈચ્છા મુજબ યોજના અને શાળાને અગ્રિમતા ક્રમ એટલે કે પહેલો, બીજો તમારે કોને આપવો છે અગ્રિક્રમ તમે આપી શકો છો. જો તમારે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ જોતી હોય તો પહેલા નંબર એને આપો, બીજો નંબર તમારે નજીકમાં આવેલી તમારી રક્ષા શક્તિ સ્કૂલ જોવે છે તો બીજો નંબર એને આપો, અને ત્રીજો નંબર તમારે નજીકની જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલને જોઈએ તો ત્રીજો એને આપો, ચોથો તમારી બીજી રક્ષા શક્તિને આપો છે ચોથો એને આપી શકો છો. તમને ધારો કે તમારું મેરિટ ઓછું થાય છે અને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપની અંદર તમને ભાગ લેવા નથી મળતો, સ્કોલરશીપ તમને મળવા પાત્ર નથી થતી અને રક્ષા શક્તિ સ્કૂલની અંદર જગ્યાઓ ખાલી છે તો તમે બીજી સ્કૂલ સિલેક્ટ કરેલી છે તો તમારું નામ એમાં આવવાની શક્યતાઓ છે. જો તમે સ્કૂલ પસંદ નહીં કરી હોય તો આવી શકશે નહીં. યોજના કે શાળા પસંદ કર્યા બાદ સાચવો બટન પર ક્લિક કરી પસંદ કરેલ શાળાઓને સેવ કરી લો અને એમાં ફેરફાર કરી શકો. જો તમે શાળા પસંદ કરી છે એમાં સાચવો ઉપર ક્લિક કરો અને એની અંદર તમે ફેરફાર કરી શકો છો. પસંદ કરેલ યોજના શાળામાં ફેરફાર કરવા અથવા ફરીથી પસંદ કરવા રીસેટ કરો અને રીસેટ ઉપર બટન કરશો એટલે કે તમે જે શાળાઓ સિલેક્ટ કરી છે એ શાળાઓ જતી રહેશે અને તમે નવેસરથી શાળાઓ સિલેક્ટ કરી શકો છો. પસંદ કરેલ યોજના અને શાળાની યાદી જોવા અને સબમિટ કરવા માટે પૂર્વ અનુકૂળ પર ક્લિક કરો. એટલે કે તમે જે શાળાઓ નક્કી કરી દીધી છે કે ના, મેં 5 કે 8 શાળાઓ મારી નક્કી કરી છે, હવે મારે એને સબમિટ કરવું છે, તો પૂર્વ અવલોકન અને સબમિટ ઉપર ક્લિક કરો. એની પર ક્લિક કરશો એટલે તમે જે પસંદ કરેલી શાળા છે એ પસંદ કરેલી શાળા તમને દેખવા મળશે. અને એના પછી તમારે તમને યોગ્ય હોય કે ના, મેં જે શાળાઓ પસંદ કરી છે તે બરોબર જ છે, પછી તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. હવે આની અંદર એક મહત્વની વાત એ છે કે તમે એકવાર કોઈ શાળાની પસંદગી કરી દીધી અને સબમિટ બટન પર ક્લિક કરી દીધું, બહાર આવી ગયા છો, એના પછી તમે કોઈ પણ એની અંદર સુધારો કે વધારો કરી શકશો નહીં. તમે જે શાળાઓ પસંદ કરી એ પ્રમાણે તમને આ પ્રમાણે લિસ્ટ દેખાડવામાં આવશે અને તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારું અરજી આગળ જશે. સબમિટ બટન પર ક્લિક કર્યા પછી તમને પૂછશે કે શું ખરેખર તમે સબમિટ કરવા માંગો છો? તો તમે જો સબમિટ કરવા માંગતા હોય તો હા, અથવા કોઈ ભૂલ જણાય તો ના કરીને ફરીથી સબમિટ પણ કરી શકો છો. હવે તમને પૂછે છે કે તમારું જે સક્સેસફુલી ડન થઈ ગયું છે તમારું જે ચોઈસ ફિલિંગ, હવે તમે બરાબર કરશો, સબમિટ કરશો એટલે કે તમારું કમ્પ્લીટ રીતે સબમિશન આ સ્કોલરશીપની અંદર ચોઈસ ફિલિંગનું થઈ જશે. હવે તમને એમ થાય છે કે હું ચોઈસ ફિલિંગ કરી દીધું, મેં કઈ કઈ સ્કૂલો કરી છે એ મારે ફરીથી જોવી છે, તો જોવા માટે તમારે એની એક પીડીએફ ડાઉનલોડ કરવાની થશે. તો પીડીએફ કેવી રીતે ડાઉનલોડ કરશો? તો સારાંશ જુઓ છો, એ સારાંશ ત્રીજા નંબરનો ઓપ્શન છે તેની પર તમારે ક્લિક કરવાનું. એ ક્લિક કરશો પછી શાળા પસંદગી અને સૂચિ ડાઉનલોડ એની પર ક્લિક કરશો. એની પર ક્લિક કર્યા પછી તમારે 1થી 2 સેકન્ડ સુધી રાહ જોવાની છે અને તમારા મોબાઈલની અંદર એક પીડીએફ આવશે. એ પીડીએફ પર તમારે ક્લિક કરવાનું છે અને પીડીએફ તમારા મોબાઈલની અંદર પણ ડાઉનલોડ થઈ જશે. પીડીએફ ડાઉનલોડ થશે એટલે આ પ્રકારે દેખાશે, જેની અંદર તમારું ઉપર નામને લિસ્ટ આવશે, તમને કઈ યોજના અલોટ કરવામાં આવી છે એની 3 યોજનાઓના નામ આવશે, 4 હશે તો 4 આવશે, અને એની નીચે તમે જે પણ સ્કૂલ પસંદ કરી છે એ સ્કૂલનું નામ, એનું એડ્રેસ અને અન્ય માહિતીઓ એની સાથે પણ તમને મોકલવામાં એ પીડીએફની અંદર આવી જશે કે બધાએ ફરજિયાતપણે આ પીડીએફ પણ ડાઉનલોડ કરી લેવાની. એટલે આ હતી આપણી ચોઈસ ફિલિંગ, જેની અંદર સ્ટેપ બાય સ્ટેપ આપણે શીખ્યા કે ચોઈસ ફિલિંગ કેવી રીતે કરવાની છે. થોડી સ્પીડની અંદર માહિતી આપી હોય તો વિડીયો શાંતિથી ધીરે ધીરે જુઓ અને એકદમ શાંતિથી આ ચોઈસ ફિલિંગ કરવું થોડી વાર થશે અથવા એક દિવસ વધારે થશે તો એમાં વાંધો નહીં આવે, પરંતુ જ્યારે કંઈ ભૂલ થઈ જશે તો એની અંદર સુધારો વધારો નહીં થાય, એટલે કે પછી પછતાવું ન પડે એટલા માટે આપણે શાંતિથી અને ધ્યાનથી વીડિયો જોઈને પછી જ આપણે આ ચોઈસ ફિલિંગ કરીશું. અને જો પણ તમારે કંઈ ટેકનિકલ એરર આવે, કંઈ ટેકનિકલ ખામી થાય, તો તમે આપેલા સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર ઉપર આપેલો છે એની ઉપર તમે ફોન કરી શકો છો અને તમારું ટેકનિકલ જે પણ ઇસ્યુ થયો છે એમને જણાવશો તે તમારી ચોક્કસપણે મદદ કરશે, સહાય કરશે અને તમને યોગ્ય માર્ગદર્શન પણ આપશે. ફરીથી સર્વેનો ખૂબ ખૂબ આભાર DRASHTII EDUCATION સાથે જોડાવા બદલ. હજી પણ કોઈએ DRASHTII EDUCATIONને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ એ સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરો અને બેલ આઇકન ક્લિક કરો, જેથી આવી વીડિયો તમને સરળતાથી અને જલ્દી મળતા રહે. ફરીથી આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.